હું પેલા એકવાર સરપંચ હતો ઓગણીસો સન્નુંથી બે હજાર એક સુધી. પાણી મૂક્યું, જિંદગીમાં ક્યાંય ફોર્મ ન ભરાવું. સરપંચ લાખા ગામનો હજારો હાથી, તો એ તો ગ્રાન્ટ નહીં કાંઈ. ઘરને ઘાસલેટે દીવા કરવાના, ગ્રાન્ટ કેવી એલા? તો ઘાસલેટી મોટરસાયકલનું તાલુકા પંચાયત મામલતદાર ટીડીઓ ડીડીઓ ઘાસલેટિયું મોટરસાયકલ ટાંકી, આમ જો મોટરસાયકલ એક ટાંકી બે પેટ્રોલ હુંગાડું પછી ઘાસલેટ ચડાવું. મેં પોતે હું એ કરે, તમે મોકે જઈને મારશો. બાપુજીને પૂછ તો ખબર પડે કેટલું હતાણ હતું. હા હા, તમને ન ખબર હોય દીકરો. એ કે છે હા હા, હમણાં ગ્રાન્ટું દહ ગરથિયા બહુ આવે છે, એટલે જો ને પડાપડી જાજી ગામડામાં સભ્ય હોત કે મારે રહેવું છે કાં શું છે એવું ક્યાં કોઈ લાગત ન હોય, પણ અટાણે ઓમ સારું છે, ગામનું કામ તો થાય ભાઈ. તઈ ક્યાંય ગ્રાન્ટ બ્રાન્ટ નહીં હો. પાંચ વર્ષ હું રહ્યો સરપંચમાં, માંડવીની બારી ધરો મને હું આટો મારવા જાવ તો કે આવો આવો ધરો ધરો, ઓલી આપણે લોન ધ્રોકડ. એક મહેમાન છે ને મારો મિત્ર, રાજકોટથી જાય ધારી, એટલે મને રસ્તામાં ફોન કર્યો. પોતે એની મિસિસ એટલે વાઈફ, વાઈફ એટલે ઘરવાળી, પત્ની, બાયડી સમજો ને. એટલે પણ એ તો એમ જ હોય ને એમાં, નકર જુવાની અમુક ભણતા એને ખબર ન પડે કે બાયડી શું, એટલે મિસિસ વાઈફ. મોટી ઉંમરના નહીં ખબર ન પડે કે વાઈફ લાઈફ હું એમ. એને ઘરવાળી, ઈ હા હાસું ઘરવાળી હારસી લ્યો. એટલે એ મને ફોન કર્યો, બનેલી ઘટના છો ચાર વર્ષ પહેલા. મને કે ક્યાં છો મનસુખભાઈ? મેં કે વાડીએ છું. દોઢ વાગ્યો હતો. તો મેં કે અમે તમારી વાડી આવી છે, મારો સન છે ને એના મિસિસ છે ને હું છું ને મારી મિસિસ છે. મેં સારું, તે બધા મિસિસો લઈને આવો. તો હું મેં કીધું રોટલાનું કહી દઉં, ટિફિનનું, ટિફિન એટલે મેનુ, ભાત બપોરનું જમવાનું. તો કે ના ના, એ તો મેનુ તો અમારી સાથે જ છે. મેં કીધું આવો. આવ્યા શારે. હવે એ છોકરો ને એની વહુ ના એનો ઘર બાપો ને એની માં, એટલે છોકરાની, અને એ છોકરાએ પાછું છોકરું તેડેલું, આવડું છોકરું હો ભાઈ, પીંગળું અને મીંદડા જેવી આંખું, અને આ છોકરું તેડેલું, એક હાથમાં છોકરાને ટિફિન, ઓલા બેન તો આમ આવા સંપલ ત્રાહા, ઓલા મૂસા ઘૂસતા વાળા, અને ખંભે હાડીને ખંભામાં ઓલું પર્સ, પરસ, હું પર્સ. અમારા વખતમાં ભરત ભરેલી ઠેલી હતી. લગ્ન થયા પછી આ બધી ખબર પડી કે આમાં રૂમાલ આવે ને મોજા આવે ને હોપારી આવે નહીં. તમે તેર તેર વર્ષના થયા રૂમાલ નહોતા, આમ જ કોણી લગી આપણને પ્લાસ્ટિક માર્યું છે. અને આ મોળિયા તો ભાઈ રીબડિયા ભાઈ એવા ટાઈટ થઈ જાય, માલ એવો રહ્યો ને ભાઈ, નકરી શેરડી ખાય, નકરી માલ ઈ જ થાય, પછી કડક થઈ જાય. નાના સ્વામી તમને ન ખબર હોય, મોટા સ્વામીને પૂછો તો ખબર હોય બધી. પેલા આપણે શેરડી ઉત્સવ હોત કરતા એ સમય. અને ભાઈ પછી તો તેર તેર વર્ષના થયા, રૂમાલ નહીં, રૂમાલ લગ્ન થયા સોળ સત્તર વર્ષ ત્યાં આવ્યા. પેલા સોળ સત્તર લગ્ન થતા, હવે બે સોળ સત્તર ભેગા કરો થાય તો થાય, નોય થાય. હવે એ દાંત કાઢો છો ને એમાં મારે કેવું છે, આ ગૌ સેવાના કાર્યમાં મળ્યા છો ને એટલે મારા વહાલા સ્વજનો, હાસ્યની પાછળ મારી ગંભીર વાત છુપાયેલી છે. હું હાસ્ય કલાકાર નથી. દાંત તો ખાલી કઢવું એટલા માટે તમને નીંદર ન આવે, બાકી માલિકો ભીતર વેદના છે બધી. એટલા બેઠા છો દંપતી તરીકે મારા વહાલા સ્વજનો, આ ગૌ સેવાના કાર્યમાં મળ્યા છે. માં માં કરી છે, ગાયમાં ગાયમાં, પણ માં ડાટા મારે સારી કોઈ રખડે ઈ જ. અને હવે આ બાપુજી માં બાપુજી એમ આપણે કરી, પણ માં ખૂબ દુખી છે, બાપુજી માપે દુખી દુનિયા આખીમાં. કારણ કે બાપુજી એમ કે હું તારું વેચી નાખું ને મારું વેચી નાખું, બટા ઊભી બજાર સડો. માં દયાળુ. એ ગાય માતા તો ઠીક છે, આપણે ખૂબ સેવા કરી, એના છોકરાને આપણે હાંકતા એટલે બધું હુતી રહેતું, પણ હવે આ ખૂટિયાનું શું ગોઠવવું છે ભાઈ? હો હર્ષદભાઈ, હું તમને સરકાર મા બાપમાં કંઈક પ્રશ્ન કરો અને બધાને અમે પગે લાગીએ છીએ, અમને કંઈ ખૂટિયા વારે વાંધો નથી, પણ એનું તમે સરકાર ગોઠવો. ગાયું અમે હાંસવશું ના ખૂટિયા તમે હાંસવો ભાઈ સાહેબ, એ કંઈક ગોઠવો. આ ખૂટિયાનું તમે ભાઈ સાહેબ ગોઠવો. ખૂટિયા કોઈટું નાખી ગયા, ગાવું મોળી પડી ગઈ, ગમે એવી વાડ ભાંગીને ઘરી જાય ભાઈ ખૂટિયા હો. અને એક એક ટક બાંધે તો ખૂટિયા નોખા નથી પડતા, બોલો હાવ આખા. આ પણ પેલા તો આપણે એને હાંકતા, કોહે હાંકતા, હાથી હાંકતા, હળે હાંકતા, કળી હાંકતા. હવે તો એને કઈ પ્રશ્ન નથી. હા હાવ આમ એમને આરામ જ કરે છે ખાલી, વાડ્યું જ ભાગે છે નકરી. એટલે મને કઈ ખૂટિયારે વાંધો નથી, હું જીવ દયાને માનું છું, પણ આ તો સરકાર અહીં બેઠી છે એટલે પગે લાગીને કહું કે ભાઈ સાહેબ એ તમે સરકાર ખૂટિયાનું ગોઠવો, નોખો વનોખો વાળો કરો, ગામો ગામ કરો, તાલુકામ કરો, જિલ્લામાં કરો, જ્યાં હુજર આવે ત્યાં કરો, પણ ખૂટિયાનું તમે ગોઠવો, ગાવુંનું અમે ગોઠવશું ભાઈ. કોઈ નહીં કે હું કહી દઉં, નકર હવે માખણ જ સોપડે. એટલે આ હાસું કેવું છે ભાઈ.